મિત્રો જો તમે મગફળીનું વાવેતર કરેલું હોય અને તમારા ખેતરની અંદર અત્યારે મગફળી ઉભી હોય તો પણ મિત્રો સરકારને એ મગફળી ક્યારે પણ દેખાતી નથી ભલે પછી આપણે રસ્તાની વાત કરીએ તો સેટેલાઇટ ટી એ જ રસ્તા મિત્રો સરકારને ના દેખાતા હોય પરંતુ હવે મિત્રો મગફળી પણ સરકારને એ સેટેલાઇટ ટી નથી દેખાતી તમારા ખેતરની અંદર ભલે પછી તમે ગમે તેટલા પાણી પાઈ અને મગફળીનું વાવેતર કરેલું હોય પરંતુ સેટેલાઇટ ટી ખાલી ફક્ત એક જ ક્લિકની અંદર તમારી જે મગફળી છે મિત્રો તે રિજેક્ટ થઈ જાય છે અને તે જ ઉપરાંત અત્યારે આમ આદમી પાર્ટીના જે નેતા છે રાજુ કરપ તેમને અત્યારે અવાજ ઉપાડ્યો છે અને અધિકારીના ઓફિસમાં ઓફિસ માં જઈ અને તેમને મિત્રો ઘણી બધી રજૂઆત કરેલી છે કે તમે ગમે તે વસ્તુ કરો પરંતુ જો

ખવડાવવામાં આવે તેવી પણ મિત્રો રજૂઆત અત્યારે રાજુ કરપડા કરી દીધેલી છે આખો આ વિડીયો તમે પોતે જ સાંભળી લો भाजप तेरी तानाशाही नहीं चलेगी नहीं चलेगी भाजप तेरी तानाशाही नहीं चलेगी नहीं चलेगी भाजप तेरी तानाशाही नहीं चलेगी नहीं चलेगी हाय भाजप हाय बोले हो जा तो वो लोग जा तो वो प्रमुख जाएंगे नहीं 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 આવે <Seychoisoi>

બરાબર છે એમની પાસે કોઈ નથી ગ્રામ સેવક ની એવડી ટીમ આ નાટકો થઈ રહ્યા છે ખેતરે ખેતરે સર્વે કરવા જઈશું પ્રમોલિગેશન થયું છે હજી સુધી લાખો અરજીઓ તો પેન્ડિંગ પડી છે પ્રમોલિગેશન થયું છે સગનભાઈ નું ખેતર મગનભાઈ માં વિવી ગયું મગનભાઈ નું ખેતર વિવી ગયું રામભાઈ માં હજી ખેતર ખેતર ના પ્રશ્ન સોલ્વ થયા નથી પ્રમોલિગેશન માં ભાઈ ભાઈ વચ્ચે વેર ના બીજ રોપાવાનું કામ કર્યું સરકારે રોડે ખેતર હતો એનું સીમાડે હતું રહ્યું સીમાડે હતું એનું રોડે આવતું રહ્યું હવે સર્વે નંબર ખરેખર સાચો ક્યાં છે એ જ ખબર નથી અને સેટેલાઇટ નું નાટક કરી બાર હજાર આઠ ગામડાઓની પથારી ફેરવવાનું કામ કોઈએ કર્યું હોય તો આ સરકારે કર્યું ટેકાના ભાવે નથી ખરીદી કરવી તો સીધી ના પાડી દેવી જોઈએ નથી ખરીદી કરવી અહીંયા ખેડૂતો ટેકાના ભાવ એક બાજુ ખરીદીના નાટક થાય છે અને બીજી બાજુ ખેડૂત આપણો ખેતરમાં કામ ન કરી શકે એના માટેનું આખું ષડયંત્ર થાય છે ધક્કા ઉપર ધક્કા ધક્કા ઉપર ધક્કા ખવડાવવો સહન શક્તિની એક હદ હોય અને એ હદ પૂરી થાય છે હવે આ નવ ટંકીઓની સામે આપણે કમર ખમરકાસીન તૈયારી રાખવાની છે કાયમ માટે એવું માનીએ કે રાજુભાઈ લડવા આવે બ્રિજરાજભાઈ આવે તેજસભાઈ આવે ભાઈ હિતેશભાઈ આવે

ગુજરાતના તમામ સેન્ટરોમાં ભાજપના નેતાઓને ફાયદો કરાવવા માટે ટેકાના ભાવે ખરીદી થાય છે નહીં કે ખેડૂતને ફાયદો કરાવવા માટે આ બધી નવટંકીઓ થાય છે ખેડૂતના નામે પૈસા ઉધારવામાં આવે છે ખરીદી કરવાની વાત હતી પણ નાટકો થતા બસો માણસ ખરીદી કરશું ચણાની વાત આવી તો કે નેવો માણસ ખરીદી કરશું મૂળ મુદ્દો એ છે ખેડૂત સુખી છે જ્ઞાતિ જાતિના વાડામાંથી બહાર આવીએ મારો સમાજ એટલે ખેડૂત સમાજ છે જેટલા મજૂર છે જેટલા ગરીબ છે જેટલા ખેડૂત છે આ બધા આપણો સમાજ છે શું છે

આજે આપણી રજૂઆત મામલતદાર મારફતે સરકારને કરીએ છીએ કરવો હોય જે મંડળીએ કામ રાખવું હોય રાખે તૈયારી કરીને રાખે તૈયારી કરીને રાખે જે મંડળી કોન્ટ્રાક્ટ રાખે જે મંડળી ખરીદી નું કામ જસદણ વિશિયા રાખે ઈ તૈયારી કરીને રાખે ઠપકારવાન પૈસા નથી દેવાના ગ્રેડર ના નથ દેવાના સીવવાના નથી દેવાના ટેગ ના નથી દેવાના અને સમયસર કામ કરાવવાનું લાઈન માં ઊભું નથી રહેવાનું 500 ગ્રામ <laughs> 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 600 ગ્રામ ના વધારે લે તો કોથળો 500 ગ્રામ નો હોય ગણે કિલો નો આપણને એમ થાય કે આપ તોલ માં પાળાય કે આવી ગયા બોલી રાકડી 200 ગ્રામ આંગુ પાછું હોય તોલ માં નો ઉપાડો હોય નથી

રજૂઆત કરીએ તમે બધા સાથે ઉભા રહ્યો આવી જાઓ બધા અંદર <laughs> thôi bìa mặt tay mặt tay mặt tay mặt tay mặt tay mặt tay mặt

ટેકાના ભાવે ખેડૂતોની જણસ ખરીદવા માટે થઈ અને સરકારે જાહેરાત કરી કે જે ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ કરવું છે આ ખેડૂતોએ રજીસ્ટ્રેશન પહેલી તારીખથી કરાવવાનું ગત પહેલી તારીખથી ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવવાનું ચાલુ કર્યું સાહેબ ખેડૂતને બધા પેપર ભેગા કરવા એક દિવસ સમય એમાં થાય ખેડૂત છે એ મોટાભાગે ઓનલાઈન રજીસ્ટ્રેશન જાતે કરી શકે એવો સક્ષમ નથી આપ પણ જાણો છો ઝાલા સાહેબ છો એટલે હું માનું છું તમે પણ કિરાતદાર હશો તમારા બાપ દાદા ખેડૂત હશે એટલે તમે ખેડૂત હશો ક્યાંક ને ક્યાંક આપણા ખેડૂત છે એ પોતે રજીસ્ટ્રેશન નથી કરી શકતા એક દી પેપર ભેગા કર્યા બીજા દિવસે ખેડૂતો ફોર્મ ભરાવા ગયા ન્યા ઓલરેડી વીસી પાસે આખું ગામ ભેગું જાય એટલે લેન હોય ત્રીજા દિવસે કોઈનો વારો આવ્યો કોઈનો ચોથા દિવસે કોઈનો પાંચમા દિવસે ચાર પાંચ દિવસ હેરાન થઈ સમયનો અને પૈસાનો ખર્ચ કરી સરકારની સૂચના હતી એટલા માટે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું અચાનક જ સરકારે અને કૃષિ વિભાગે ખેડૂતોએ જેને રજીસ્ટ્રેશન કરાવ્યું છે એના મોબાઈલમાં મેસેજ આવે છે કે સેટેલાઇટથી અમે ચેક કર્યું તો તમારો આ સર્વે નંબર છે એમાં મગફળીનું વાવેતર નથી અહીંયા આવેલા તમામ ખેડૂત એ ફરિયાદ કરવા આવ્યા છે કે ડંકાની ચોટ પર સરકારને અથવા તો સરકારમાં બેઠેલા અધિકારીને ચેક કરવું હોય તો અમારા ખેતરે આવે અમારા એ જ સર્વે નંબર પર મગફળીનું વાવેતર છે તો સરકાર શા માટે નવ ટંકી કરીને ખેડૂતોને હેરાન કરે છે નંબર બે છે કે ખેડૂતોને એક બે ખેડૂતની ફરિયાદ હોય ત્રણ ખેડૂતની ચાર ખેડૂતની ફરિયાદ હોય માની શકાય સાહેબ જસદણ વિછિયામાં એસી ટકા ખેડૂતોને આવા મેસેજ આવ્યા છે નોટ કરતા જજો એંસી ટકા ખેડૂતને આવા મેસેજ આવ્યા છે કે તમારે ત્યાં સર્વે નંબરમાં સેટેલાઇટથી ચેક કર્યું મગફળી નથી હવે જસદણ વિછિયામાં એંસી ટકા ખેડૂતોને મગફળી જ નથી ત્યાં વાવેતર શેનું થાય છે આ જ પરિસ્થિતિ આખા સૌરાષ્ટ્રની અને ગુજરાતની છે સાહેબ જ્યારે અમે ખેડૂતો ફરિયાદ કરવા ગયા ભાઈ ચાલો અમારા ખેતર પર છે ત્યારે ખેડૂતોને એવું કહેવામાં આવે છે જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા કે તમાર અમાર અમારે ત્યાંથી ગ્રામ સેવક જે હોય છે એને તમે તાલુકા મથકે જઈને ઓફલાઈન ફોર્મ ભરો અમે અરજી આપો ઓફલાઈન પેલા ઓનલાઈન કરી ચાર પાંચ દિવસ મહેનત કરી પૈસા સમય ખર્ચ કર્યો હવે ઓફલાઈન ફોર્મ ભરવાના છે ફોર્મ આપ્યા પછી ગ્રામ સેવક એની અનુકૂળતા એ ખેડૂતના ખેતરે ચેક કરવા જશે હવે મને એવું સમજાવો સાહેબ એક ગામની અંદર એક હજારથી વધારે સર્વે નંબર હોય દરેક ગામ સેવક પાસે તમે પણ જાણો છો ચાર પાંચ ચાર પાંચ ગામડાનો દરેક ગામ સેવક પાસે ચાર્જ હોય હવે ચાર પાંચ હજાર ત્યાં ચાર પાંચ હજાર સર્વે એ ખેડૂતોની હેસિયત કે તાકાત છે કે અહીંયા સર્વે કરી શકશે ચાર પાંચ દિવસ માં અઠવાડિયામાં એક વર્ષ સાહેબ મહેનત કરે ગામ સેવક તો પણ આ બધા જેટલા ફોર્મ ભરશે ને એને ત્યાં ગામ સેવક સર્વે ના કરી શકે માત્ર ને માત્ર ખેડૂતનો સમય બરબાદ કરવાની વાત છે ઓછા રજીસ્ટ્રેશન કેમ કરીને થાય એની વાત છે અમારી લાગણી માંગણી એ છે કે અમે એક વખત ઓનલાઈન ફોર્મ ભરી દીધા છે સરકારને અગર વાંધો છે એમને સેટેલાઇટમાં ફોટા બરાબર નથી આવતા એક વખત સેટેલાઇટ ફોટા લીધા સેટેલાઇટથી જમીન માપણી કરી એમાં આજ પણ અમારો ખેડૂત બાપડો ધક્કા ખાય છે પાંચ પાંચ દસ દસ વર્ષથી સેટેલાઇટથી જમીન માપણી કરીને ખેડૂતના ખેતરની પથારી ફેરવી દેવાનું કામ પડા સરકારે સાહેબ કર્યું છે હવે બીજી વાત એ છે કે અત્યારે સેટેલાઇટથી નવી નવ ટંકી ચાલુ કરી ખેડૂતને બાપડાને કહેવામાં આવે છે તમે ઓફલાઈન ફોર્મ આપો પછી ગામ સેવક આવશે અને જો એ કહેશે ઓકે મગફળી તો તમારું રજીસ્ટ્રેશન થશે સાહેબ આ સમય ઓછામાં ઓછો ત્રણ ચાર મહિના લાગે અમારી સીધી લાગણી માંગણી છે ખેડૂતોની માંગણી એ છે કે અમે ફોર્મ ભરીને અમારું કામ પૂરું કરી દીધું સરકારે ઓનલાઈન ફોર્મ ભરવા માટે વેબસાઇટ ખુલ્લી મૂકી ત્યારે જ અમે ફોર્મ ભર્યું સરકારની સૂચના હતી કે પહેલી તારીખથી પંદર તારીખ સુધી ફોર્મ ભરો ત્યારે જ અમે ફોર્મ ભર્યું છે તો અમારું કામ અમે પૂરું કરી દીધું હવે જો સરકારને ડાઉટ છે તો એ ગ્રામ સેવકને ને ડાયરેક્ટ અમારા ખેતર પર મોકલી દે અમે શું કામ હજુ ધક્વક ને શરમાવાના સાહેબ નવાઈની વાત નવા નવું ચાલુ થઈ છે વહેલા કોને આવશે જે ખિસ્સામાં કઈક નાખશે એમ ને આવશે મગફળી મારે ઉપડી ગઈ છે મેં ગ્રામ સેવક ફોન કર્યો કે મગફળી ઉપડી ગઈ મન તો પાલન પીડ્યો છે પેલા વરસાદ ચાલુ છે પાલનઢગલો થોડો ખેતર માં હોય સીધી વાત એ છે સાહેબ કે અમારા ખેડૂતોની હાલત એવી છે કે ગ્રામ સેવક એક છે ને એની સામે ચાર પાંચ હજાર ખેડૂતો છે હવે ઝડપથી મગફળી વેચવી છે જેને રજીસ્ટ્રેશન સાચું છે એ સાબિત કરવું છે તો એને ગ્રામ સેવકને લાલચ આપવી પડશે અને આ સરકારમાં બેઠેલા એક ટકો અધિકારી સારા છે હું ના નથી પાડતો પણ નવ્વાણું ટકા અધિકારી એવાય છે કે જે ગરજનો પૂરેપૂરો લાભ ઉઠાવે છે અમે અપેક્ષા રાખીએ છીએ કે તકલીફ સરકારને હોય કે જેને હોય સેટેલાઇટ ફોટામાં તકલીફ આવી હોય જે આવી હોય જમીન માપણીમાં ભૂલ થઈ છે હજુ સરકારે નક્કી નથી કર્યું મેં તમને પહેલા પણ કહ્યું એવું છે કે સર્વે નંબર ઉલટ સુલટ થઈ ગયા સીમાડે હતા એ રોડે આવ્યા રોડે હતા એ સીમાડે થઈ ગયા તમારું કયું ગામ છે સાહેબ બળોલ ત્યાં પણ જમીન માપણી થઈ ગઈ હશે તો તમારું ખેતર એ બદલાઈ ગયું હશે કાં તો આકૃતિ બદલાણી હશે ભલે જાહેરમાં ન કયો

કારણ કે આ પ્રશ્ન તમારા પહેલાં ખેડૂતો અમારી પાસે કે સરકારે આ બાબતને ધ્યાનમાં લીધી છે રજીસ્ટ્રેશન બાબતની બીજી સેટેલાઇટ ઇમેજની તમે જે વાત કરી આ બધી જ બાબતને સરકારે ધ્યાનમાં લીધી છે અને આપણા સચિવશ્રી છે સાહેબે એવો નિર્ણય લીધો છે કે આનું ઓપરેશન ખેડૂત જાતે કરી શકશે એટલે સામાન્ય રીતે જે વોટ્સએપ વાપરતા જેને આવડતું બીજું સરળ કર્યું અને એના ફોટો આમાં અપલોડ કરી શકશે અને એનાથી બીજું ગ્રામ સેવકોને સૂચના છે કે ગ્રામ સેવક ત્યાં આવી શકશે ત્રીજી વસ્તુ કે આ ઉપરાંતમાં ધારો કે અમારે ધ્યાનમાં એવું કદાચ તમારા ધ્યાનમાં આવશે કે અમે એક વધારાનો સેવા ક્ષેત્ર જેવો સરકાર તમારા દ્વારા એવો કાર્યક્રમ કરી અને જે પાક લખાવવા માટે તલાટી શ્રીને મઠ પાસે જવાનું હતું એવું અમે મુહિમ ચલાવી અને ઝડપથી એમને પાક લખાઈ જાય એ બાબત ચલાવી એટલે આ બાબતે પણ અમે તમારી રજૂઆત છે સરકારને પહોંચાડી દઈશું અને શીઘ્રમાં શીઘ્ર તમારી જે રજૂઆત છે એનો નિકાલ આવી જશે બીજું અમને ખ્યાલ છે કે ખેડૂતોએ પણ અત્યારે ધીરજ ધરવા જેવું તો બહાર સાડા સાતસોથી સાડા આઠસો રૂપિયામાં જ પડી જશે સરકારે કેટલો ટકાનો ભાવ જાહેર કર્યો ચૌદસો ભાવનો ચૌદસો ભાવ બરાબર એટલે સરકાર તમારી વાત સમજે જ છે સારામાં સારો ભાવ આપવાની છે પણ આ આવડો મોટો વિસ્તાર છે ઘટના બધા ખેડૂતો એક સાથે આવે એટલે તમે સમજી શકો છો બરાબર છે આપણી પાસે આપણી પાસે જે છે લિમિટેડ સોર્સની અંદર આપણે વધારેમાં વધારે કામગીરી કરવાના છીએ એટલે આપણે રજીસ્ટ્રેશનની જેમ પાક લખવા માટે પણ અમારા કર્મચારીઓ રેવન્યુ તલાટીને પણ એક કસબાની અંદર રેવન્યુ તલાટી એક ગામમાં નથી બાકી બધી પંચાયતના તલાટી નથી અમારા કર્મચારીને પણ અમે ત્યાં મૂકી વધારે વધારે ઝડપથી બધા જ કામ વધી જાય એ રીતે અમે કામ કરે છે અને તમારી જે રજૂઆત છે એ જરા પણ ખોટી નથી બરાબર ખેડૂતોને ઓછામાં ઓછી તકલીફ પડે એ બાબતે આજ સાંજ સુધી આજ સાંજ પહેલા જ તે બરોબર કદાચ વધીને બે કલાકમાં આ બાબતની રજૂઆત તમારી અમારા કલેક્ટર સાહેબ પાસે કરી રહી છે અને સાહેબ પણ સરકારમાં રજૂઆત કરી દઈશું અમારી વાત બે જ છે પૂરી કરીએ આપણે તમે જે એક તો કીધું કે અમારો રેવન્યુ વિભાગ આવશે લખવા માટે બરાબર છે આ તો અત્યાર સુધીના જે લખાય છે પાક કોઈના સાચા ખોટા શું લખાય છે એવું તમે બે જાણીએ છીએ રેવન્યુ વિભાગ લખવો આવે એ પોસિબલ છે જ નહીં કે એક મહિનામાં એ પ્રોસેસ પૂરી થાય નંબર બે આપે જે કહ્યું વોટ્સએપવાળી વાત છે તો વોટ્સએપ નંબર જે કંઈ ખેડૂતને ફાવશે એ કરશે તમે એવું અહીંથી આજે જાહેરાત કરાવો અથવા તો દરેક ગામ સેવક માનો કે અહીંયા બાજુનું કોઈ ગામ છે કોણ ગામ સેવક છે કે રાજુભાઈ કરપડા બ્રિજરાજ સોલંકી આ આ ગામમાં આ ગામ સેવક છે તો જે ખેડૂતોને તકલીફ છે જેનું રજીસ્ટ્રેશન રદ થયું ગ્રામ સેવકને ફોન કરે ગ્રામ સેવકે સામે ત્યાં જવાની ખેડૂત અમારો તાલુકા મથકે હવે ફોર્મ આપવા નહીં જાય આ મહત્વની વાત સાંભળો સી બીજી વાત આપણે જે કરી કે બજારમાં આઠસો સાડા આઠસો ભાવ મળે છે ખેડૂતે ધીરજ રાખવી જોઈએ સરકારની ચિંતા છે આપે જે વાત કરી સાહેબ ટેકાના ભાવ નક્કી થાય

તમે જે વાત કરી સરકાર ચિંતા કરે છે એ તો અહીંયા રહેલા ધારાસભ્યો મંત્રી મંત્રી સંત્રી એ તો આ વાતો કરે જ છે અમારી વાત તમને એટલી જ છે કે તમે બે કલાકમાં જે આશ્વાસન આપ્યું છે એના પર અમને સંતોષ છે અમે અપેક્ષા ખુરશી પર અને સાઈબ પર રાખીએ છીએ કે અમારા ખેડૂત તાલુકા મથકે નહીં જાય જે તમે ગ્રામ સેવક ની યાદી જાહેર કરો અમારે કોને ફોન કરવાનો આ ગામ ના ખેડૂતે આને ફોન કરવાનો એને યાદી બધા પાસે તાલુકાના મોટા ભાગના જે કોઈપણની જરૂર પડે ને પછી એ પીએચઓ હોય કે તમારો નજીકના ક્લસ્ટરમાં આવતું પીએચસી હોય કે એના ડોક્ટરનો નંબર આવા તમામ નંબરો મેં જાહેર કરે છે સાહેબ નો વિષય નથી એ પછી તમે સમજો છો એટલે નીતિ વિષય બાબતો તમામ બાબતો ની ખાતરી મારી તમને અમારે એટલું જ કેવાનું કે આ ત્રણ દિવસ ની મર્યાદા આપી છે એ સમય વધારો થઈ જશે સરકાર નિર્ણ પોઈશું અને હું માનું છું ત્યાં સુધી સો ટકા તમારી વાત સાચી છે અને સરકાર પોઝિટિવ નિર્ણય જ લેશે પણ મારે વિષય નથી તમે કલેક્ટર સાહેબ જોડે ચર્ચા કરો જિલ્લા ખેતીવાડી અધિકારી અને સરકાર માં અપેક્ષા રાખીએ સરકાર અમને ખેડૂત ને રોડે ન ચડાવે તમે કદાચ દરવાજા બહાર નીકળશો ને અમારા કેમ્પસ ના એ પેલા આની કોપી કલેક્ટર સાહેબ ને કેમ્પસ પહોંચી જશે અબ સાહેબ મગફળી ઉંપાળી નખ્યો ખેતર ખાલી પીડું એને નીને દેશે એટલે મગફળી લોસ હું

એને કઈ એ તો તમે કહી શકો છો પણ હા એ તો કહી જ પણ તમે ત્યારે અમારા ધ્યાન સૂચના આપી કોઈ તમારી ધ્યાને સાહેબ કે જયારે ફોર્મ ભરાતા હોય ત્યારે પૈસા કે માંગે ત્યાંથી સાત બાર કાઢે ને એની પાંચ રૂપિયા એક પ્રિન્ટના ના માગે બરાબર છે એક કોપીના પાંચ રૂપિયા સાત બાર આઠ એક સર્વે નંબરના કાઢે એટલે ટોટલ કોપી ત્રણ થાય આ ત્રણ કોપીના સો રૂપિયા દોઢસો રૂપિયા બસો રૂપિયા માંગવા આવે આ વ્યાજબી સાત બાર રજિસ્ટ્રેશન આપડા મૂલ્ય છે